એટલે વિપુલને સંભાળતા વિપલાનો ફોન તો આવી ગયો. હાલ બોલ વિપલા. જુનાગઢ જવું છે આપણે? 8 તારીખે શિવરાત્રીનો મેળો છે ને, તો આપણે જુનાગઢ જવાનો પ્લાન કર્યો છે. 8 8 દસક જણા જે જવાના છે, તો આવું છે તમારે? એટલે આવું તો છે, પણ આપણે જવું છે શેમાં ને હું લઈને જવાનું છે? કેમ કે બસમાં તો આપણે ભેગ મેળ આવે નહીં, બરોબર? બસમાં આપણે ફેર ચડે, એટલે બસમાં આપણે સેટિંગ ન આવે. અને ઇકો હોય તો આપણે મેળ ન આવે, વાનમાં આપણે મેળ ન આવે. ના ના, તો તમારે હાટું પ્લેન બાંધવું છે. પ્લેનમાં જવાનું છે આપણે ડાયરેક્ટ જુનાગઢ. હા, એટલે તો લાગે આપણે એમાં મજા આવે, ઉપાધિ જ નહીં, ફેર બેર કાંઈ ચડે નહીં, ડાયરેક્ટ 10-15 મિનિટમાં નહીં આપણે પૂગી જાય કાંઈ ગા. તો આપણું લખે નાખજે, બુકિંગ કરાવી નાખજે. મૂકો મૂકો ફોન, તમે ફોન મૂકો, તમારે આવવાનું થતું જ નથી. એક તો અમે તમને ફોન કરીને કહીને પાછા કહેવાય શેમાં આવવાનું છે ને હું કઈ રીતે જવાનું છે ને કઈ ગાડીમાં જવાનું છે ને આ બધું તમારે પૂછવાનું બધું. પ્લેનમાં જવાનું કીધું, ના પડી. પ્લેનમાં અહીંથી ગયા હોય જુનાગઢ તો કઈ કાંઈ ગા પૂગી જાય આપણે. અને ઉપરથી ફરે પ્લેન, આપણે જોવાનું જોવાય બધું મળી જાય ને, નીચે તો હાલવાનું દે, ઉપરથી જોઈ તો મજા આવે થોડી. પણ આ લોકો હું એકલા એકલા વીએ જાય, આપણે ન જવા દે.